નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લાના ખાનપુર તાલુકાના મૈયાપુર ગામે શ્રી નિલકંઠેશ્વર મહાદેવ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો બીજા દિવસે વિધિવત રીતે ધામધૂમપૂર્વક શુભારંભ થયો. સમસ્ત મૈયાપુર ગ્રામના ગ્રામજનોના સહયોગથી આયોજિત આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં આજરોજ બીજા દિવસે પ્રાતઃ પૂજન, મૂર્તિ પ્રતિષ્ઠા, ઉત્તર પૂજન, બલિદાન બાદ પૂર્ણાહુતિના બાદ મહાપ્રસાદીના કાર્યક્રમ યોજાનાર છે. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ગામના બહાર વસતા સ્થાનિકો ઉત્સાહભેર જોડાયા છે. ત્યારે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને હાલ સમગ્ર વિસ્તારમાં ભક્તિમય માહોલ જામ્યો છે.
સ્મરણ પૂજનંચ કરીષ્યે. ફરીથી પાણીની ચમચી ભરી રાખવાની. પૃથ્વીતિ મંત્રસ્ય મેરુ પૃષ્ઠ ઋષિ સુતલંનંદઃ કુર્મ દેવતા આસને વિનિયોગઃ. એતાનિ ચક્ષુષી પર્વાણિ. ઇતિ ગાયત્રી મંત્રેણાભિમંત્રયેત. કપાળની અંદર ઘસો, પછી ગળામાં ઘસો, બંને હાથના કાંડા ઉપર ઘસો. હાથ ધોઈ નાખવાના. હસ્તમ પ્રક્ષાલ્ય. આ બાજુ ભગવાનના સન્મુખ ફરી જાઓ અને તમારી પાસે જે પુષ્પની ભગવાન આકાશની અંદર જે પ્રમાણની અંદર જળ છે ક્યાંય નથી. પ્રકૃતિ હોય તો મનુષ્ય પ્રારબ્ધ ઓટોમેટિક પ્રાપ્ત થઈ જાય છે. તો એકબીજા
નમઃ શિવાય હર હર ભોલે નમઃ શિવાય નીલકંઠેશ્વરાય શિવ નીલકંઠેશ્વરાય હર હર ભોલે નમઃ શિવાય.
વિરધે બુધિરાઃ
પૂર્વં પ્રજાનાં તન્વે મનઃ શિવસંકલ્પમસ્તુ શિવસંકલ્પમસ્તુ.
સ્તોત્રમેતत् પઠતિ પરમ ભક્ત્યા શુદ્ધ ચિત્તઃ પુમાન. નારાયણ નારાયણ નારાયણ.
નારાયણ નારાયણ નારાયણ. હરિ હરિ સર્વતીર્થનાયક સુવચ્છ
નગર નગર ચક્ર ચક્ર શર્મદે
હે દ્વિતીય પાદ પંકજં નમામિ દેવી. હે પુષ્કલાદ્યાનિ તીર્થાનિ ગંગાદ્યા ચરિતસ્તથા.
પૂજા કાલે.